શસ્ત્રાણી ના દેવ કી પાવકા, ના હું શસ્ત્રોથી સેદાવ એવો છું, ના અગ્નિ મને જલાવી શકે, તો ના હું અગ્નિથી બળી શકું એવો છું. હું આવતો નથી, જાતો નથી, ખાતો નથી, પીતો નથી, કોઈ પણ પ્રકારના વ્યવહારો કરતો નથી, એવો હું અજર અમર અવિનાશી પુરુષ હું પોતે. તો જે આવતો જાતો ખાતો પીતો નથી, જેને કોઈ પણ પ્રકારના બંધન નથી, એવો આત્મા છે. અને દેહ છે તો દેહ એક જ વખત જન્મ ધારણ કરે. આ દેહ છે એ એક જ વખત જન્મ થાય, ફરીને આ દેહ પાછો જન્મવાનો નથી. એટલે દેહ પણ મરણ ધર્મા છે. એટલે દેહનું પણ એક જ વખત આવવું હોય, એટલે એને પણ એવું કહી શકાય કે એ પણ આવતું જાતું નથી. તો હવે જે જન્મ અને મરણનું બંધન થયું છે એ કોને થયું? સમજવાનું એ આત્મા જન્મ મરણથી પર છે. શરીર છે એ જન્મ એક જ વખત જન્મે છે અને એનો વિકાસ થાય અને એનો નાશ થાય છે. તો હવે શરીરને જન્મ મરણ નથી, આત્માને જન્મ મરણ નથી, તો આ વચ્ચે જન્મ મરણ થયું છે કોને? આ સમજવાનું છે. તો કોને થયું?
મનને.
જે આપણી વાસના છે, જે કામનાઓ છે, એને જન્મ મરણ છે. એટલે વેદની અંદર એમ કીધું કે આશાયમ બધ્યતે લોકઃ કર્મણામ પરિબધ્યતે તસ્માતેહિ જાગ્રોહી જાગ્રોહી કામુ ક્રોધુ લોભુ મોહુ દેહ દસ્કર તસ્કરા. આ દેહ છે એમાં હણાઈ રહ્યો છે. કેમાં? તો કે કામની અંદર, ક્રોધની અંદર, લોભની અંદર, મોહની અંદર. જન્મ દુઃખમ, જરા દુઃખમ અને છેલ્લે તો કે મૃત્યુનું દુઃખ. આ બધાય દુઃખની અંદર આશા, જે આશા છે, એમ કીધું ને કે આશા યા વાસા અને સુરતા યા દેહ ધરતા. તો જે આશા છે એને એને જન્મ મરણનું બંધન છે. એને કીધું મહાપુરુષોએ સૂક્ષ્મ શરીર. આજે વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું કે આ શરીરમાંથી આના જ આકારનું સૂક્ષ્મ શરીર બહાર નીકળે. એને ચાર પાંચ પ્રયોગો કર્યા, એમાં એક ઉંદરને આમ શોર્ટ આપી અને એનું મૃત્યુ કર્યું તો ઉંદરના આકારનો એક દેહ નીકળ્યો. એવા ચાર પાંચ જીવો ઉપર એને પ્રયોગ કર્યો અને છેલ્લે એક મનુષ્ય ઉપર પ્રયોગ કર્યો. તો એને જોઈ અને એમ કીધું કે આ આ જ આકારનું એક સૂક્ષ્મ દેહ છે એ આની અંદરથી નીકળે. તો આપણે સૂક્ષ્મ દેહને સમજવો પડશે ને, કેમ કે આ સ્થૂળ દેહ તો આપણે જોઈ રહ્યા છીએ. તો સ્થૂળ દેહ પછીનો જે દેહ છે એને સૂક્ષ્મ દેહ કીધો. સૂક્ષ્મ દેહ પછીનો જે દેહ છે એ કારણ દેહ છે, અને કારણ દેહ પછીનો જે દેહ છે એ મહાકારણ દેહ.
તો કર્મ કારણથી આ જગત બંધાણું અને એનું મૂળ નામ છે માયા. તો કર્મ અને કારણ, કર્મ તો કે માતા પિતાએ કર્મ કર્યું એટલે આ શરીર બંધાણું, અને કારણ દેહ એની સાથે ભળ્યો. કારણ દેહ, કર્મની સાથે કારણ દેહનું ભળવાનું થયું, એને કીધી માયા. તો હવે સૂક્ષ્મ દેહ એટલે મન, સૂક્ષ્મ દેહ એટલે મન, કારણ દેહ એટલે પ્રાણ. અને મહાકારણનું આપણાને જ્ઞાન આપ્યું ગુરુએ. નાદની ઝાલરી વાગે નિરંતર છત્રીસ એમાંથી સુર કરે, જેને દેખીને એ કે દેવોના કાજ કરે. અમને એવા એવા કોઈ સંત મળે, કોઈ મહાપુરુષો મળે, તો એ મહાકારણનો આપણાને સદગુરુએ બોધ આપ્યો છે. એટલે તીન ગુણ કા હમ હે ત્યાગી, એમાંથી ત્રણ ગુણની ઉત્પત્તિ થઈ. અ, ઉ ને મ, અકાર, ઉકાર અને મકાર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણ ગુણની ઉત્પત્તિ કેમાંથી થઈ શકે? ઓમ જે છે ને, આપણે દોરેલો ઓમકાર હોય ને, એ ઓમને તમે જોજો, એ ઓમ છે એ કોઈ શબ્દ નથી. ઓમ છે એ કોઈ શબ્દ નથી, એને અનાહત નાદ કહેવામાં આવ્યો. જે અનાહત એટલે કોઈની, મહાવીરના ઉપદેશમાં એક હાથની તાળીનો અવાજ કીધો એને મહાવીર સ્વામીએ. એક હાથની તાળીનો અવાજ, મહાવીર સ્વામીને એના ગુરુએ કીધું કે જા એક હાથની તાળીનો અવાજ સાંભળીએ. બાર વર્ષ સુધી મહાવીર સ્વામીએ તપ તપ કર્યું, સાધના કરી, ધ્યાન કર્યું. એક વૃક્ષમાંથી અવાજ આવતો ને તો ગુરુ પાસે દોડીને આવ્યો, ભગવાન મને એક હાથની તાળીનો અવાજ મળી ગયો, બોલ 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 જલ્દી. તો કે હું ધ્યાન કરતો વૃક્ષમાંથી અવાજ આવતો. એ કે ઈ નહીં, પાછો જા. પાછો બાર વર્ષ, એમ છત્રીસ વર્ષ સુધી સતત અભ્યાસ કર્યો ને પછી એને બહારની દ્રષ્ટિ બંધ કરી અને અંતરદ્રષ્ટિ કરી કે હવે બહાર તો નહીં જ હોય. છત્રીસ વર્ષે જ્યારે બોધ થયો કે મારા ઘટની અંદર જ ઘડિયાળ વાગી રહી છે, અને એનું ધ્યાન મળતા ગુરુ પાસે જ્ઞાન, ગુરુએ એને બાદ ભરી લીધી. અને એ જ ઉપદેશ આપણાને અત્યારે સદગુરુ પાંચ જ મિનિટમાં આપે, પણ અત્યારે પામરને પ્રતીત નથી આવતી.
હા
એ જ ઉપદેશ સદગુરુ આપણાને પાંચ જ મિનિટમાં આપી દે ને એટલે એનામાં પ્રતીત નથી. ખરેખર સાચું છે ખોટું? આપણે પંદર હજારનો મોબાઈલ આપણા મહેનતના પૈસાથી લીધો હોય ને ખોવાઈ જાય કેટલું દુઃખ થાય.
છે નહીં.
અને ક્યાંકથી ઉઠાવી લીધો હોય ને ખોવાઈ જાય તો કઈ દુઃખ થાય ખરું? તો સંતો મહાપુરુષોએ મહેનત કરી અને આપણાને નામદાન આપ્યું છે. આને કઈ નાનું નહીં સમજતા. આ કોઈ સામાન્ય વસ્તુ નથી, આ કોઈ રમત નથી. આપણે સંતોએ તો એવું કીધું કે દેવી દેવતાઓને છેતરવા ને તો એનોય વાંધો નથી. રાજાને છેતરવો એ સહેલ છે, કોઈ તસ્કર હોય, કોઈ બહુ ચતુર માણસ હોય ને એને છેતરી શકાય, પણ ગુરુને છેતરવો મુશ્કેલ છે.